મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે, મારા વહુરાના ડાગવાળો એ પાલવ.
એ મફા, આ તારી ગાય ઓલી પલટી જી છે.
એ રાજા, હું આવું પાછા.
પણ ઓલાને ઘરમાં જ હાથી રે ધોરણ મારશે.
એ ને મારે મારી ગાય નહીં મારતી.
તો તો
આ ઓલી તો તારી ગાય રે બાળિયા પાડશો આવી ગયા તા. લે લે.
હે મફા, તું કોકના ઘરેથી ચાંદ ખોદ લેતા
હલો લો લો. હા, આવા પાવને કોઈ ના હાલે ચાન ખોલ.
પણ ચા પીવો એને.
સાઈડ નો રોડ લઈ રહ્યા તે હળદી ચા મેકવા. એટલે આ મારે તો આરી ના ગાય વેચે અને ફોર્ચ્યુનર લાવવાનો ઈરાદો છે.
ઓલો બાપનો વીઘો પડે ને વેચી મારે
ના ના, એ તો આખી ગાય ઊભી છે ને.
ખબર નહીં બાપ ઉપર જેટલા VIP ચડી રહ્યા છે.
બાપ ઉપર તો ચડ્યા છે, પણ હવે લાવી એનું શું કરવું?
હેડે સોને મને ઓલી ગાય જાય.
અરે આ તારી ગાય તો નથી આવી, મારે વાઘુ મારે છે લ્યા.
એટલે ના મારે ના, હું કાયમ મોસલમ ધાવ છું ને.
આવે ને, હું મારી ગાય ગાયને શેગડે દાડી કરું, પણ આ તમારી ગાયને વિશ્વાસ ના કરે કોઈ.
ના મારે વાલા, હું તને પાસે હાથે પણ ઉડી હાથે ભડકાય છે. બોરો તો આવે જ ને, કાસો બોરો છે પણ
અરે વન તો મારશે કોટા છે લ્યા.
તો થોડાક બોટા આવે.
મારો ખોપડી. Tecnologia. Tecnologia.
લાગે છે.
મકુડા, ઓલે ગાય તારી મારા ઘરમાં પડી ગઈ ને ઓલે ખોદિયાર મારી ગઈ ખોદિયાર.
હા, લા યાર, તું શું રાખે છે?
ખબર નહીં પડતી હવે. મેં તને નતું કીધું કે તારી ગાય જાય રહી?
ગાયની શું બધી? હેડ હવે, હેડ હેડ.
કે કઈ નહીં ગયું તો મને હેડો ઈ.
ઉડ નાખે. મારી ગાય મારી તો ખબર પડે છે ને. ઉડી ઉડી.
લી.
અરે આ તો તારી છે.
અલ્યા મારી નથી મારતી.
લે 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 લે.
હા
એ મારે ઘરમાં પડી ગઈ છે પેલા આવો કી. અરે અરે, ઘરમાં દાડી દે, ઘરમાં શું દે?
તું મોબાઈલ શું કરે છે?
ઢી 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 ઢી.
મારે યાર ના કોક વેસી કરી દો તો હાટ કઈ રાખે કરે.
લે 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 લે.
એ એ એ ભાઈ મારે
એ ના મારે શું યાર?
મારવા આવી મળતો ગાય પૂછો પરું.
અલા એ, અલા તારી ગાય તો રોવા કાતરે મારી ઉશી. આવું આવી ગાય રાખી ગાય.
બરાબર દોરા તો કાતરે જ ને.
અલા મારી ગાય કે છે? લે લે લે.
આ તો કુંડી કોણે.
ખડે.